પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વદાણી ગામે તાજ કોમ્પ્લેક્સમાં ડોક્ટર ખ્યાતિ પરમારના એમકે ક્લિનિકમાં હાડવૈદ ઓર્થોપેડિક ફિઝિયોથેરાપી હિમજા સેન્ટર સાઠ વર્ષ અગાઉ દાદાના પરદાદા એમકે ક્લિનિક ચલાવતા હતા અને દર્દીઓને સંતોષકારક સારવાર પૂરી પાડતા હતા. જ્યારે હવે હાલના વર્તમાન સમયમાં ડોક્ટર ખ્યાતિ પરમાર દ્વારા એમકે ક્લિનિક છેલ્લા અઢી વર્ષથી ડોક્ટર તરીકે દર્દીઓને વિવિધ પ્રકારની સેવા આપી રહ્યા છે. આ એમકે ક્લિનિકનું નામ ડોક્ટર ખ્યાતિ પરમારના દાદાના નામ પરથી આ ક્લિનિકનું નામ એમકે ક્લિનિક રાખવામાં આવ્યું છે. જ્યારે આ એમકે ક્લિનિક ત્રીજી પેઢી તરીકે ડોક્ટર ખ્યાતિ પરમાર ચલાવી રહ્યા છે તેવું ડોક્ટર ખ્યાતિ પરમારે જણાવ્યું હતું. જ્યારે આજે વર્તમાન સમયમાં ડોક્ટર ખ્યાતિ પરમાર આ ક્લિનિક ચલાવી રહ્યા છે અને દર્દીઓને વિવિધ સારવાર આપી રહ્યા છે.
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ છે ડૉક્ટર ખ્યાતિ પરમાર. હું એક ફિઝિયોથેરાપિસ્ટ છું. અહીંયા વદાણીમાં છેલ્લા અઢી વર્ષથી સારવાર આપું છું. અમારી પેઢી છેલ્લા સાઠ વર્ષથી આ કામ કરે છે આયુર્વેદનું. એમાં મારા દાદાના નામ પરથી એમ કે નામ છે. એમનું નામ છે મંગળદાસ કેદારભાઈ આયુર્વેદ. તે પોતે પણ સાઠ વર્ષ સુધી આ પેઢીને ચલાવી હતી. હાલ પણ એમની પેઢી ત્યાં પાટણ જગ્યાએ ચાલુ જ છે. એમના આધારે અમારા દવાખાનાના બી નામ છે અને અમે બધા, હું એમની ત્રીજી પેઢી તરીકે બેસું છું. હાલ હું અહીંયા સરસ્વતી તાલુકામાં વદાણી ગામે સારવાર આપી રહી છું.
આપ દાદા, અહીંયા દવાખાના આપને શું તકલીફ હતી?
મને હાથની બહુ તકલીફ હતી. હાથમાં અંદર બહુ કળતર થતું હતું.
બરાબર.
છેલ્લા ત્રણ દિવસથી હું બહુ પરેશાન હતો. પછી અહીંયા મને તા બે ભાઈએ એડ્રેસ આપ્યું કે તમે ત્યાં જતા રહો, તો હું અહીંયા આવ્યો. અહીંયા આવ્યા પછી કાલે દવા લીધી અને બેનને મને જે ટ્રીટમેન્ટ કરી અને મને પચાસ ટકા કાલે ને કાલે ફરક પડી ગયો. અને એમને જે દવા આપી છે, રાત્રે મને બહુ ફરક પડી ગયો. અત્યારે ખાલી થોડી ખાલી આ પગ હાથના થોડા ફેરવામાં થોડી તકલીફ લાગે છે, બાકી મને એમ અત્યારે એંસી ટકા ફરક છે. અને આવું એકદમ બહુ સરસ છે ટ્રીટમેન્ટ બેનની, બહુ સારી છે અને મને એમનું કામ બી ગમ્યું અને એમની દવા અને બધું બી ગમ્યું આપણને.
એવું? આપનો પરિચય દાદા?
મારું નામ ફારૂકભાઈ છે. હું તાલુકાનો વતની છું. પણ મારો ધંધો છે ટાયર પંચરની મારી દુકાન છે.
બરાબર.
છેલ્લા ચાલીસ વર્ષથી હું આનું કામ કરું છું. પણ આ મને બહુ સરસ લાગ્યું આની ટ્રીટમેન્ટ થયા પછી મને.
મણકાન.
હાલ મણકાનો રાહત થઈ ગઈ છે?
હા, થોડી થઈ રાહત. એને શી કાલે દવા આપી હતી, સારું થોડો ફરક પડ્યો.
અહીં સારી સારવાર મળે છે ને અહીંયા?
હા, થોડી સારવાર. બેન બહુ સારા.
આપનો, હા, બોલો બોલો, આપનો પરિચય?
આપણો પરિચય ધર્મોડા વતની અમારો. અને હોય બેબીનું ઘર હોય તે બેબી કે હોય દવાખાનું બેન સારો હતી, મમ્મી તને લઈ જાઉં, તે કે તને બધું ફરક પડી જાય. એ ઘરે જવાનું હતું, તકલીફ હતી, પણ બેબીના ઘરે રોકાઈ ગઈ કે સારવાર થોડી મળતી હોય તો સારું.
અહીંયા દવાખાનાનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે દર્દીઓ માટે.
સારું, હા, સારું, બેન બહુ સારા.
ઓકે.
કાલમાં ને આજમાં ખાસો ફરક પડ્યો.
હા હા, બરાબર.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.